મારું નામ કોમલ છે. હું 21 વર્ષની છું અને મારી નાની ઊંચાઈને કારણે થોડું પરેશાન રહું છું. મારું પરિવાર ચાર લોકોનું છે: પપ્પા કમલેશ, મમ્મી સુનીતા, ભાઈ સમીર અને હું કોમલ. મારી મમ્મી ખૂબ ફિટ અને મેન્ટેન રહે છે અને મારું સાઇઝ પણ મમ્મી પર જ ગયું છે. દર વર્ષે ઉનાળાની અને શિયાળાની રજાઓમાં મારું પરિવાર નાનીના ઘરે જાય છે. એક રાતે હું અને મમ્મી આપણા રૂમમાં સૂતા હતા. અચાનક રૂમનું દરવાજું ખુલ્યું. અંધકાર હોવાથી મને કશું દેખાયું નહીં, પણ જેમ જેમ નજીકથી મામાની અવાજ આવી, મને સમજાઈ ગયું કે મામા છે. મામાએ ધીમેથી પૂછ્યું, "કોમલ સૂઈ ગઈ?" મમ્મીએ જવાબ આપ્યો, "હા, એ સૂઈ ગઈ. તમને આટલો સમય કેમ લાગી ગયો?" મામા, જે મમ્મીથી 7 વર્ષ મોટા છે અને જેમને મમ્મી આપ કહીને બોલાવે છે, બોલ્યા, "તમારી ભત્રીજીને પણ તો સુવડાવી હતી." મામા પોતાની દીકરી સોના દીદી વિશે બોલી રહ્યા હતા, જે કોમલ કરતાં 6 વર્ષ મોટી છે. મામીના અવસાન બાદ મામા સોના દીદી પર બહુ પ્રેમ વરસાવે છે. મમ્મીએ હસીને કહ્યું, "હા, સોનાના તો મજા છે." મામા હળવેથી હસ્યા, "હા, સોના તો મારી રાજકુમારી છે. પણ તું પણ તો ઓછી નથી સુનીતા. એટલા વર્ષો પછી પણ એ જ અંદાજ, એ જ સ્ટાઇલ." મમ્મીએ હસતા હસતા કહ્યું, "બસ બસ, હવે તમારું શરૂ થઈ ગયું. રાત પડી રહી છે, જાઓ સૂઈ જાઓ." મામાએ પૂછ્યું, "બરાબર, પણ કમલેશ અને સમીર ક્યાં છે?" મમ્મીએ કહ્યું, "પપ્પા અને સમીર નાની સાથે બહાર ઓટલા પર બેઠા છે, વાતો કરી રહ્યા છે. કદાચ જૂની યાદો તાજી કરી રહ્યા છે." મામા ચૂપચાપ ખુરશી પર બેસી ગયા અને બોલ્યા, "સુનીતા, યાદ છે ને, જ્યારે અમે નાના હતા ત્યારે નાનીના ઘરે રજાઓ કેટલી મજા આપતી હતી? રાત્રે ચૂપચાપ છત પર ચડીને તારાઓ જોવા, નાનીની દાંટ ખાવા." મમ્મીએ સ્મરણભર્યા સ્વરે કહ્યું, "હા, અને તમે તો હંમેશા સૌથી વધુ શરારત કરતા. મને તો લાગતું કે તમે મોટા થઈને કંઈક મોટું કમાલ કરશો." બંને હસવા લાગ્યા. કોમલ, જે ચૂપચાપ બધું સાંભળી રહી હતી, મનમાં વિચારી રહી કે મમ્મી અને મામાની જૂની યાદો કેટલી મીઠી છે. એને સોના દીદીની વાત યાદ આવી, "અમારા મામા દુનિયાના સૌથી કૂલ માણસ છે." અચાનક એને ખ્યાલ આવ્યો કે સોના દીદી આ વખતે નાનીના ઘરે આવી નથી. એ મનમાં વિચારવા લાગી કે મામાને એટલો પ્રેમ કરતી સોના દીદી આ વખતે કેમ આવી નથી? ત્યારે મમ્મીએ મામાને પૂછ્યું, "સોના આ વખતે આવી નથી, બધી બરાબર છે ને?" મામાનો ચહેરો થોડો ગંભીર થઈ ગયો. તેમણે ધીમેથી કહ્યું, "હા, એ થોડું વ્યસ્ત છે. એની નોકરીની ટ્રેનિંગ ચાલી રહી છે, પણ ફોન પર વાત થાય છે. કહી રહી હતી કે આવતી વખતે ચોક્કસ આવશે." મમ્મીએ સમજતા કહ્યું, "અરે, એ તો સારી વાત છે. એ પોતાની જિંદગીમાં સેટલ થઈ રહી છે." કોમલને ઊંઘ આવી રહી હતી, પણ એ વિચારતી હતી કે આવતી સવારે એ મામાને સોના દીદી વિશે વધુ પૂછશે. રૂમમાં હવે શાંતિ હતી. માત્ર મામા અને મમ્મીની ધીમી વાતો જ સંભળાઈ રહી હતી.